હાલો મિત્રો, તો તમારું એક નવા અને ચેલેન્જ વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યાર સુધી આપણે પ્રેન્ક વિડીયો તો ઘણા કર્યા, પણ આજે એવો વિચાર છે, કારણ કે ભૂખ બહુ લાગી છે. મેં કીધું હાલો આપણે ચેલેન્જ વિડીયો જ કરી નાખીએ. તો મંગાવી લીધા છે સમોસા અને મસ્ત મસ્ત કોલ્ડ ડ્રિંક ને બધું છે, અને આ છે કેરીનો રસ, આ સોરી ચટણી છે, અને મસ્ત મસ્ત બધું મગાવી લીધું છે. અને ભાઈ જે જીતે ને એને મળશે 5000 રૂપિયા, જે કે મને મળવાના છે, કારણ કે હું જીતવાનો છું, અને ભાઈ જે હારે એને મેકઅપ કરી દેવાનો છે. માની લો કે સવિતાબેન હારી ગયા તો હું એને મેકઅપ કરી દઈ, જેમ કે આની અંદર ઘણો બધો મેકઅપ છે, બધું આ બધું મેકઅપ છે બધું બેનનો, તો આપણે બેનને ને બેનને લગાડવાનો છે ને ભૂત બાવા બનાવી દેવાના છે, મતલબમાં એ હારે તો, અને હું હારી જાય તો બેન મને મેકઅપ કરી દેશે. અને ભાઈ બહુ મજા આવે છે. તો ખાસ કરીને વિડીયોને પહેલાં તમે લાઇક દબી દો અને આવા આવા અનોખા વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે તમે સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો ભાઈ જલ્દી જલ્દી આપણે ચેલેન્જ વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. તો અહીંયા છે ટાઈમર, અને 5 મિનિટમાં કોણ વધારે સમોસા ખાય એ આપણે જોવાનું છે. તો આપણે 5 મિનિટ સુધી ઓલું રાખવાનું છે. તો હાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ 5 મિનિટ સુધી. તો સ્ટાર્ટ થઈ ગયો છે. હાલો સમોસા બાકી એક નંબર છે. મેકઅપ કરવા માટે તૈયાર. સોડાની બોટલ હે, અને ચાવી ભૂલાઈ ગઈ છે, શું કરું, મોઢે તોડ નાખ. મરચું આવી ગયું, મરચું. 2 મિનિટ થઈ ગઈ છે, 3 મિનિટ બાકી રહી. 5000 ભાઈ લઈને જાય 5000. 3 મિનિટ થઈ ગઈ છે.
બે સમોસા ખાધા પણ કેમ કે ભાઈ મારું પેટ નાનું છે ને આ રે હાવ ભૂખડ, એટલે આ ત્રીજું સમોસું ઉલાળી ગયું છે. આપણે ત્રીજું છે હજી. બોલ તો કેમ ને કાંઈ ફૂલે ફૂલ જીતવામાં કોન્ફિડન્સ છે હો અત્યારે, ધ્યાન બધું જીતવામાં છે. 5000 તો હું લઈને જાય. 4 મિનિટ ને 26 સેકન્ડ. સ્ટોપ. 5 થઈ ગઈ. 5 મિનિટ ને 4 સેકન્ડ. કેટલા ખાધા? ચોથું હે, મારે ત્રીજું છે તો ફેર
<laughs>
હારી ગયા 5000 રૂપિયા.
મને ખબર હતી હું જ જીતીશ, હું જ જીતીશ, કારણ કે ખાતા ખાતા લબ્બો કરે, વાળું કરીને એવા એમ જ કરે, પછી આ રીત જઈને શું કરે.
તો ફેમિલી એને થઈ ગયા છે 4 સમોસા ને મારે ત્યાં 3 અને આ ચોથું છે અડધું, એટલે આ કેટલામું છે?
હા, ચોથું હે, હું ત્રણ ખાઈ ગઈ.
આ લગભગ મારે ત્રીજું છે. તો કુલ મિલાને જોવા જઈએ તો ભાઈ બેન જીતી જશે.
હવે કઈ ફાયદો નહીં, હવે ખામાં, હવે ખામાં.
ખાવા તો જોયે ને કેટલા પીડા,
એડમાં.
કાંઈ વાંધો નહીં. ચેલેન્જ આપણું અહીંયા છે, પણ હજી તમ તારે મજા આવી છે, કારણ કે બેન મને મેકઅપ કરવાના છે ભાઈ. હાલો હવે મેકઅપ તરફ બળીએ અને બેનને મારે ઇનામ દેવું જોઈએ 5000 રૂપિયાનું. હાલો તો જો ફાઇનલી અત્યારે આપણો બધો મેકઅપનો સેટઅપ થઈ ગયો છે અને યાર તમને ખબર છે કે હું હારી ગયો છું, પણ કાંઈ વાંધો નહીં. આ છે આપણે 5000 રૂપિયા. તો આપણે સવિતાબેનને ગિફ્ટને આપું છું, પણ એટલું બધું હું ઉતાવળ છે, લેતો નથી હું, જરીક સીધી નહોતું કરું.
અને ઈ છે મારા. તો પણ તું એમાં લે હું લેવા
તો જો ભાઈ 5000 રૂપિયા છે ભાઈ. અમારે સવિતાબેન ખાધું એ અલગ, વિડીયો બનાવ્યો એ અલગ, ને તોય 5000 રૂપિયા જીતી જશે. તો આજે અમારા તરફથી ઇનામ.
લાવો.
તો સવિતાબેન અમારે જીતી જશે 5000 રૂપિયા.
5000
કાંઈ વાંધો નહીં, હવે જરીક મેકઅપનું ઓલું સલું કરીએ કે ના કરવું હમણાં? ના કરવું નહીં રહેતે.
લે કરવાનું છે. આ પૈસાને તો હું પાણીપુરી ખાઈ, પાણીપુરી જેટલી આવે બધી.
કેટલી કાંઈ છે એની?
તો હવે અમારા લાલજીભાઈ હારી ગયા છે ને હવે એનો કરવાનો છે મેકઅપ. એવો મેકઅપ કરું ને કે ગમે ત્યાં આમાં વિડીયોમાં એની કોઈ ગર્લફ્રેન્ડ હોય કે આ પેઢીમાં ગમે એની વહુ થવાની હોય, જોવાની તો હશે ત્યાં ને જોઈને કે મારો લાલો, મારો લાલો.
મને લાગે તો હે ને તો એ ના પાડી દે, કારણ કે વિશ્વાસ નહીં.
હા, રિજેક્ટ કરવી જ જોવે. તો આજે એવો મેકઅપ કરવાનો છે, વિડીયો એન્ડ સુધી બના રહેજો અને આ ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે. તો અહીંથી ભાઈને પેલા માથું ઓળાઈ દેવાનું છે.
હા, વાળ તણાય છે મેં, કારણ કે માથામાં હું લગભગ તેલ જ નથી નાખતો, ક્યારેક જ નાખું. એટલે આ કોરા વાળે ને એમાં આ તણાય છે, ઓલું કઈ કરે છે નથી, શું કરે માથામાં, શું કરે?
ભૈયા કો સજા રહી. મને
એ ભાઈ એનો થોડોક તો વારો, કારણ કે મને સહેલું સમજવું હતું.
આમ ભાઈ
એટલે બધી જગ્યાએ હોય
તો આ મેકઅપ ની તો ન ખબર હોય.
હવે છોકરીઓ મેકઅપની મને ન ખબર. આમાં કાચ છે. એ ભગવાન, એ
હજી આ કરવાની છે. આ ગઈ બા. આ મેરા બા એ એમને
પાહેટ પાહેટ. એ ગાલે લિપસ્ટિક ન હોય,
ગાલે નહીં, એટલે આ થોડું ગુલાબી ગુલાબી કરવાનું હોય એનાથી.
કારણ કે બગાડવાના જ છે પછી તો ગમે એના કરે જ તી. કરડે મને તો આ બધું. એ આ મેકઅપ મને આખા મોઢે કરડે, તમે બધે લગાડો કરતું નહીં.
આંખો બંધ કરી દે.
એક લાઈક કરી દો યાર, હવે તો કરી દો. સબસ્ક્રાઇબ એક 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 સબસ્ક્રાઇબ પ્લીઝ. ઓલો લાલ કલરનો લખેલ છે ને સબસ્ક્રાઇબ, એક વખત દબી દો અહીંયા એટલે આવી જાય. Thank you. હા જો તો
લાય વાત આવતી નહીં તારે, લાય બીજી આંગળી નાખી દે. રેડી. લાય વાત લઈ. આ બેસ લે, હાથ લાય.
નહીં આવે,
હેઠ વાત કરી નાખી. હાલો રેડી.
શર્ટમાં નાખ દઉં. આ તો હું તમને દીકરી નહીં દઉં.
આ બીજું લે, બીજું બીજું આવી જા. રેડી.
ભગવાન હે કહાં રે તું. રેડી?
રેડી. હવે કઈ ઘટે છે?
હવે કઈ કરે?
હવે કઈ કરવાનું નથી. રિંગ નાખી દઉં. આ મને નહીં, હું તો દીધી હતી.
એ આમાં તો કઈ આવતું નહીં.
લે
બકલ નાખ, આ પીનું નાખી તો રિંગ બાકી રહી ગઈ.
વાહ મારી લાલી વાહ. तो ये देखो गाइस, मुझे नई छोटी दीदी मिल गई है। तो लाइक शेयर तो बनता है ना मेरी प्यारी दीदी। लाइक करो, शेयर करो। कितनी कितनी बढ़िया लग रही है। इसके लिए तो मैं ऐसा वर ढूंढूंगी ना, मेरी दीदी को बहुत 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 लाइक करेगा। तो कैसी लग रही है और इसका नाम भी बढ़िया सा रखना है, तो नाम हम कैसा रखे कमेंट में जरूर कहना।
ગુજરાતી બોલી ગુજરાતી.
પણ તને જોવા માટે છોકરીઓ ઘણી હિન્દી આવતી હોય ને એટલે.
એક મિનિટ, હું એટલો બધો ઓલો બગડ્યો તો આમાં એક નોટ તો બને ને.
એ નહીં નહીં, એમાં નહીં નહીં, એમાં એક એમાંથી એક ન મળે.
એક 5000 છે.
તો હવે કેવો થઈ ગયો?
હું બાવો થઈ ગયો હું.
સરસ, કેટલો મસ્ત લાગે મારો ભાઈ.
તો હાલો ભાઈ, આ વિડીયોને અત્યારે તમે પહેલાં તો લાઇક કરી દો અને આવા નવા નવા વિડીયો જોવા માટે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમે આવા નવા નવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું. અને નેક્સ્ટ કઈ રીતનો અમે બે ભારું વિડીયો બનાવી ખાસ કહેજો પાછા, બે ભારું બનાવીશું અને પ્રેન્ક પણ આવતા રહેશે. આવું ક્યારેક ક્યારેક વિચારે આવતું રહે તો તમને મજા આવે. તો ખાસ કરીને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી દેજો કે મસ્ત મજાની, તો હું કેવો લાગુ છું એમ. અને કાંઈ વાંધો નહીં, મળીએ છે નવા વિડીયોમાં.
મારા છે 5000.
જય માતાજી, જય શ્રી રામ. મળીએ છીએ નવા વિડીયોમાં. બાય બાય બધાને.